છોટાઉદેપુરમાં રીંછે કર્યો માનવી પર હુમલો. છોટાઉદેપુરમાં રીંછે કર્યો માનવી પર હુમલો. ઝોઝ ગામે 45 વર્ષીય વ્યક્તિ પર રીંછનો હુમલો. રીંછે માથું અને મોઢાના ભાગને ફાડી ખાધો. શખ્સે બુમરાળ મચાવતા ગામ લોકો દોડી આવ્યા. ગંભીર ઇજાગ્રસ્તને સયાજી હોસ્પિટલ ખસેડાયો. વહેલી સવારે લઘુશંકાએ ગયા અને રીંછે હુમલો કર્યો. ઇજાગ્રસ્ત રસિકભાઈ નાયકાની હાલત ગંભીર. ઝોઝ ગામના રીંછના હુમલાથી લોકોમાં દહેશત. 15 દિવસ અગાઉ પણ રીંછે હુમલો કર્યો હતો. ઝોઝ સહિત આસપાસના ગામોમાં રીંછનો ખોફ.
સવારમાં 6 વાગે સંડાસ કરવા ગયા નદીના કોતરમાં, બરાબર? તે આગળ પાછળથી રીંછે હુમલો કર્યો ને આ ઘટના બની.
શું નામ છે ભાઈ?
રસિકભાઈ શાંતિલાલ નાયકા,
કઈ રહે છે?
કયું ગામ છે? આ જગ્યા કઈ છે?
જોધ, છોટાઉદેપુર, જિલ્લો વડોદરા. આપણે છોટાઉદેપુર.
તો ત્યાં રીંછો આવે જ છે અવર જવર?
આવે છે ને, આવે છે.
તો ત્યાં કેટલો મોટો ખતરો છે?
ખતરો ખરો, જંગલના હિસાબે ખતરો.
આખું જંગલ છે ત્યાં. વન વિભાગ શું કરે?
પછી કેવી રીતે છૂટ્યા, કેવી રીતે બચ્યા, કેવી રીતે?
એનો ખુદનો બચાવે, બધાને બૂમ પાડીને એના હિસાબે બધા દોડ્યા એટલે રીંછ ભાગ્યું એમ.
કોણ દોડ્યું, કોણ કોણ?
અમે બધા ઘરના પરિવારવાળા.
કેટલા કેટલા વાગ્યાની ઘટના છે?
6 વાગ્યા સવારના.
ઓ.
પછી ટીમો કોઈ આવી ગઈ છે? વન વિભાગની જે કોઈ ટીમો આવી છે?
ટીમો અત્યારે ત્યાં આવેલી છે એવું કહ્યું, એવું જાણવા જેવું ત્યાં આવેલી છે એમ જોજમાં.
ઈજા શું કરી છે? ઈજા ક્યાં કરી છે?
માથાના ભાગમાં ઈજા કરી છે, મોઢું, આંખના પાછળ ને બધે.
મોડું? એટલે તમે સ્થિતિ કેવી છે હવે?
અત્યારે સારી છે સ્થિતિ.
વન વિભાગને શું કહેવા માંગશો તમે? સરકારને?
હવે સરકારને તો એટલું જ કીધું દરખાસ્ત કરવાની કે વહેલી તકે આ રીંછનું જે છે એને પકડી જાવ એમ, જેથી કરીને.
એટલે પહેલા પણ હુમલા કર્યા?
હા, પહેલાં દરેક વાર 15 દિવસ અગાઉ હોય થયેલો બાજુના ગામડામાં, બરાબર, કે હવે પકડી જાવ.
હા. તો આ એક જ રીત છે કે બીજા બધા રીત?
એક લોકો તો એમ કે જંગલ હોય એટલે અનેક રીંછ હોઈ શકે,
હા હા.
બરાબર.
શું નામ તારું?
ડર લાગે છે ત્યાં આગળ?
ડર ખરો, રીંછ કેળે એટલે ડર તો હોય ને યાર.
હા. શું નામ તમારું?
લાલુભાઈ જયંતિભાઈ નાયકા, જોજ.